હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ચાઇનીઝ ચીલી પટેટોઝ. એકદમ ટેસ્ટી એવી ડીશ રેડી કરવાની છે, નાસ્તામાં ખાઈ શકાય તેવી છે. તેના માટે ખાલી બટેટાની જ જરૂર પડશે, એટલે બટેટા આપણે મોટી સાઇઝના ત્રણ મોટા બટેટા લઈ લીધા છે. તેને છાલ ઉતારી લીધી છે અને આ રીતના કટ કરવાના છે લાંબી સ્લાઇસમાં અને મોટા મોટા જાડી પટ્ટી થાય એ રીતના આપણે કટ કરીશું. આપણે ત્રણેય બટેકાને આ રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાના છે. આ ડીશ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચાઇનીઝ ખાતા હોય એ રીતના તમે મંચુરિયન એ ખાઓ એ જ રીતના આપણે આ પટેટો ચીલી રેડી કરી લેવાના છે. તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ગરમ પાણી કરેલું હતું તેમાં મીઠું નાખ્યું છે અને બટેટા ધોઈને નાખી દીધેલા છે. એક કેપ્સિકમ લાંબુ સ્લાઇસમાં કટ કરી લીધું છે. જે આ રીતના ગરમ પાણીમાં બટેટા નાખ્યા હતા, થોડી વાર રહેવા દીધા છે, પછી આપણે છાણીમાં નિતારી લેવાનું છે પાણી. આપણે પાણી થોડું વધારે ગરમ થઈ ગયું હતું, એટલું બધું ન કરો તો પણ ચાલે, બે જ મિનિટ રહેવા દેશો તો પણ ચાલશે. આ રીતના આપણે ઠરવા રાખી દીધા છે એક થાળીમાં બટાકાને. તેના ઉપર આપણે બે ચમચી કોર્નફ્લોર નાખશું અને એક ચમચી મેંદો નાખશું. આ રીતના લોટ નાખીને સારા એવા કોટિંગ થાય લોટથી એ રીતના આપણે હાથેથી મિક્સ કરી લેશું. આ રીતના બટેટાને લોટ આપણે કોટિંગ થઈ જવો જોઈએ. ત્યાર પછી આપણે લાલ મરચું નાખેલું છે, થોડું સ્વાદ મુજબ મીઠું નાખેલું છે, સેજ શેઝવાન સોસ નાખેલો છે એક ચમચી જેટલો. ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે. આ રીતના આપણે બધું મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે ડીપ ફ્રાય નથી કરવાનું, શેલો ફ્રાય કરવાનું છે, એટલે તેલ થોડું ઓછું રાખવાનું છે. તેમાં આપણે આ બટેકાની સ્લાઈસ આપણે એડ કરી દઈશું બધી. ડૂબે એટલું તેલ ન રાખો તો પણ ચાલે. આ રીતના આપણે હલાવવાના નથી, એમનેમ ચડવા દેશું એટલે એ ક્રિસ્પી થઈ જશે. ત્યારે આપણે તેલમાંથી કાઢી લેશું. પછી તેનો આપણે વઘાર કરશું. તો એક પાવડું તેલ મૂકેલું છે આપણે, તેમાં લસણ ઝીણું કટ કરેલું નાખેલું છે, આદું નાખેલું છે એક ચમચી, એક મરચું કટ કરેલું મોટું કટ કરેલું નાખેલું છે. બધું સારી રીતે સાતળી લઈશું. લસણની કસાશ થોડીક ઓછી થાય એટલે ફૂલ ગેસે સાતળવાનું છે. લાંબી સ્લાઇસમાં ડુંગળી એક કટ કરેલી છે, એક કેપ્સિકમ લાંબી સ્લાઇસમાં, અને શેઝવાન સોસ આમાં પણ નાખેલો છે એક ચમચી, રેડ ચીલી સોસ નાખેલો છે, સોયા સોસ થોડો નાખશો એક ચમચી જેટલો. બધું એક એક ચમચી નાખેલું છે આપણે.
કેચઅપ નાખેલો છે એક ચમચી જેટલો, અને આપણે જે ફ્રાય કરેલા બટેકા હતા તે એડ કરેલા છે. આ રીતના આપણું ચીલી પોટેટો રેડી છે. તેના ઉપર આપણે તલથી સર્વ કરશું. ખૂબ જ ટેસ્ટી એવી ચાઇનીઝ ડીશ આપણે રેડી કરી છે. નાસ્તામાં તમે એકવાર જરૂર ટ્રાય કરજો, તમને મજા આવશે અને ઝડપથી બની જાય એવી પણ છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ ડીશની ટ્રાય કરજો. Thank you.